મિત્રો, આ તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આમાં તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે અહીંયા કણે શાકભાજી, અહીંયા બાજુ મરચી વાવી છે, આ બાજુ થોડાક તરબૂચ વાવ્યા અત્યારે અને પાણી પાવું છે. અને આ આપણે જો શાકભાજીનો ક્યારો છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આ નેનું બેન જોઈ લ્યો અમારા, અત્યારે શાકભાજીનું વાવેતર કરીને જાવી છે મોટર ચાલુ કરવા.
આ મોટર ચાલુ કરવા.
બોલે, આમાં કઈ શાકભાજી વાવી? ચાલીએ, અહીંયા આપણે પાણી ચાલુ થઈ ગયું છે અત્યારે. અને જો આમાં આપણે અત્યારે મરચી વાવી છે, આ બાજુ આ લીંબુડી પાસે આપણે તરબૂચ વાવ્યા છે. કીધું એમાં અત્યારે આપણે પાણી ચાલુ કરી દઈ અને કીધું ઝાડવાને બધું પાઈ દઈએ. અને આવડું આપણું બકાલાનો ક્યારો છે. તો આપણે અત્યારે આવ્યા છીએ વાડીએ બકાલાનો ક્યારો પાવા. અને એની ઓલબટ આપણે ટીશન ઓલબટ જોઈ રહ્યો જાહેર છે, તે પણ અત્યારે પાવાની છે. ડારિયાઈ જોનિયારી બસ. અત્યારે નેનું જોઈ લ્યો, અત્યારે નાની પાવડીએથી પાંદડા હટાવે છે, એટલે ઓલ બાજુ આ આપણે ઝાડવાને પાણી પી જાય. અને આપણે આ કપા છે હટાવી એટલે જો આપણે ઓલા આ રાવણો ઓલા શું કહેવાય આંબાને પાણી પી જાય. એટલે હવે અમારે આ બકલ પી ગયું છે અને જાહેર પાવાનું ચાલુ કર્યું. પી લે, પી લે.
પપ્પા, મારામાં એક ફોટો પાડો, હાલો ને. ચાલુ, એક્શન, કેમેરા રોલિંગ.
રોલિંગ કેમેરા ઓર એક્શન.
જો પપ્પા.
અત્યારે આપણે ક્યારામાં પાણી ચાલુ કરી દીધું છે. જોઈ લ્યો, આવી રહ્યું. આમાં આપણે કેટલાય વાવેલા છે બિયારણ. જોઈ લ્યો. આ ચીબડા છે, ગુવાર છે, ભીંડો છે, ચોળી છે, ઘીસોડા, કારેલા, આ બાજુ રીંગણી, તરબૂચ છે, ટેટી છે. પછી આ બાજુ જોઈ લ્યો, હરગવો, ચીકુડી, દાડમડી, લીંબુડી, આપણે બધું છે વાવેલું અહીંયા કણે. તો આપણે અત્યારે બકાલામાં પાણી પાવા આવ્યા છીએ વાડીએ, જોઈ લ્યો. અને પછી એ બકાલું પી જાય પછી જો આ ટીશન બધું જાહેર દેખાય તે એમાં આપણે પાણી વારવાનું છે.